ફાઇનલી અમારા નાનીના ઘરે આવી ગયા છે. અમારા નાની છે, જો એકલા રહે છે આ મકાનની અંદર.
તો લઈને ખા કરો, નાસ્તો કરો.
મકાનની તમે પરિસ્થિતિ જોઈ શકો છો, છતાંય એકલા જીવન જીવે છે. જે જૂના જમાનાના જે પણ માણસો છે ને, એ હાલે પણ એમને સિટી નથી ગમતી, મતલબ એમને ગામડું બહુ પ્યારું હોય છે. મને એવું લાગે ધીમે ધીમે ગામડા પતન થઈ જશે, મતલબ નહીં રહે, કારણ કે જે ગામડાનું જીવન હોય છે ને, પાછળ તમે મકાન જોઈ શકો છો. અને જો હવે ચા મૂકે છે મારા અહીંયા ચા દેખો. અમને સિટીમાં જવું હોય ને તો સિટીમાં એમને નહીં ગમતું રહેવું. બે દિવસ રહે, ત્રણ દિવસ રહે, પણ પાછા આવી જાય મોમાના ત્યાં. હાલે હું અને મારું બૈરું અને આખું ઘર, આખું દેશી ઘર છે. અને મને આ બહુ ગમે છે, મતલબ કોઈ પણ જગ્યાએ જાઉં ને આવું મને જોવા મળે ને તો મને આનંદ આવે છે. એ આખું બાને બાન લાગે તું પગે. મારે નાનાજીને હું પેલા એમના દર્શન કરી લઉં, જેમ કે જય ભગવાન. મારા નાનાજીનો અહીંયા ફોટો છે અને મારી કુળદેવી જે છે ચામુંડમાં. આ મારી દાદી, મતલબ મારી નાની જે રહેશે ને, તમને અહીંયા એન્ટિક વસ્તુ થોડી બતાવું કે તમને મજા આવશે. જેવી કે એન્ટિક વસ્તુમાં જે આપણે હાલ પૈસા ખર્ચીને આ વસ્તુ લાવીએ છીએ, વસ્તુ મૂકવા માટે, તો એ હેન્ડવર્ક છે. જે આની વેલ્યુ આપણે વિદેશની અંદર બહુ ચર્ચા હોય છે. વિદેશની અંદર આ વસ્તુ જોઈએ ને તો આપણે લાખો રૂપિયા આપે, મતલબ સિટીની અંદર આ વસ્તુ ખરીદવા માટે લાખો રૂપિયા આપે છે, પણ ગામડાની અંદર આની કઈ એટલી બધી પબ્લિકને આની મતલબ કદર નથી હોતી. પણ તમે જુઓ, મારા નાનીએ આ બનાવેલું છે. પછી આપણે જે કવર મૂકવા માટે કંઈક લાવીએ છીએ ને, તો આ વસ્તુઓ મૂકવા માટે હાથે છે, હેન્ડવર્ક મતલબ બનાવેલું છે. મતલબ પછી જો અહીંયા લસણ છે, ડુંગળી છે, ન બગડે, ન એને પ્રોબ્લેમ થાય એના માટે આ બનાવેલું છે. મતલબ લસણ ડુંગળીને હવાના કારણે એ ત્રણ ચાર દિવસ સુધી બગડે નહીં, બરોબર. અને અમારા ગામડાની અંદર તમને ઘર આંગણે તુલસી જોવા તો મળશે જ,
હવે લઈને આવવાને તે આયો હાથમાં ટેલમાં બેઠી હતી.
બરોબર.
હવે લઈને મારા
અને આ મારે નાનીમાં ચા બનાવે છે મારા માટે. ભાઈ તબિયત રેડી તારે એમ ને?
હા રે રેડિયો જે કમ્પ્લીટ છે બધા. એ વાત ભગવાનની દયા છે. એ અવશ્ય ઓછો ફળાય છે.
ઓય મમા કહેતા હતા કે હવે ભાઈનું ઓપરેશન કરાવવું છે. અને આ રસોડું છે, જો અહીંયા આ ટાઈપ. મેં એક પ્રાચીન વિડીયો બનાવ્યો હતો, પ્રાચીન ઘરની છેલ્લી કહાની. એની અંદર મેં તમને એ અત્યારે ઘરમાં ટાઈલ્સ જોવા મળે, પ્લાસ્ટર જોવા મળે અને ઓલા જે બ્લોક હોય જોવા મળે, પણ અહીંયા હા ભાઈ, અને અહીંયા છોણનું લેપી અને બનાવે છે.
ને હું પડ્યું ને શાક લઈને આવું. હું શાક લઈને આવતી. આ કાંદા
આ છોણ હોય કે નહીં આપણે, એનું આ લેપીને બનાવેલ છે અને ઓઘણું કે ઓઘણું. હવે તમારી ભાષામાં શું કે મને નથી ખબર, અમારી ભાષામાં એને ઓઘણું કહે છે. અને જો આજે બૈરું પણ દેશી લુકમાં જ આવ્યું છે, છૂટા કપડાં પહેરી કે મને નાનીને મળવા જાઉં તો હું છૂટા કપડાં પહેરીને આવું. તમને જે લાભ હોય લેતા આવો, અમે તો બધું ખાસ. ઉકાળો જ બનાવે ને તે
આ તો ઉકાળો છે.
આ બીજું વાળી ગઈ ભાઈ.
ભાઈ. જો અમારે બૈરું યાર તો દેશી રીતે ચા બનાવે છે ગામડામાં, એટલે છૂટા કપડાં પહેરીને પાછું આવી વાત તો ઓછું બને ને, હું પીતો નહીં તો બધા તો આટલું બધું ભલે ઓલું કરવું.
હા, તો મારે એકલા જ આટલું કાઢ નાખું થોડું.
હવે શું છે મને ખબર નથી, અને નાની ચા બનાવતી, હું ચા પીતો નથી અને આ ઓછો જ પીવે છે, તો એક કોમ કરી એમ જ બગાડ આવે. દૂધ લો આપણે બે થોડું થોડું, એ ભલે સાઈડમાં મિલ ખોટું પાણી છે ને અંદર ને એવું ચા છે ને એકલો તો દૂધ દૂધ આલતો. હા, અને ચૂલા ઉપર જે બી ખાવા બને ને એની આનંદ અલગ આવે.
અરે આ ગોડા
જો આના હાથે કાળા થઈ ગયા આ ચૂલા ઉપર. આને એમાંય આ કયું કહેવાય, ટીન કહેવાય ને, ટીન કપડું કહેવાય આને શું કહેવાય કપડું, શું આને શું કહેવાય, ટીન સ્ટીલ હોય ને સ્ટીલ, એનાથી ટીન આવે ને, હે એલ્યુમિનિયમ કહેવાય ને.
એટલે જ હું કાળા લુગડા પહેરું. હા, આપડા ઘરે છે ને એલ્યુમિનિયમ. એલ્યુમિનિયમ.
તો જે એલ્યુમિનિયમ હોય ને, એલ્યુમિનિયમમાં જે ખાવા બને ને એનો સ્વાદ સારો આવે. એટલે હું તો કાયમ ઘરે ગેસ ઉપર તો ખાઉં જ છું રોટલા. આજે માન ઘરે આવીને તો જો અહીંયા મારા ભાઈ છે ને, અહીંયા ચૂલા ઉપર રોટલા બનાવે છે અને આર્યા અહીંયા
બે હાથ તો કરા કે બેઠ્યો.
હવે અમતા શું કરે તું? અને છાશ વઘાર મને ભાવે છે બહુ, તો મેં કીધું તું છાશ જ વઘાર.
સાવ તારું.
તો ભાઈ મારે લઈને આવી ગોમમાંથી શાક, પણ મેં કીધું શાક નહીં ખાવ, છાશ વઘાર જ ખાવી છે.
એ ભગવાનના ભાઈ.
અને એમાં દેશી આજે ચૂલા ઉપર એને બિહાડી છે.